ચોખ્ખું નથી, દાઠિયા વાળું.
એનું ઘરનું સાફ સફાઈનું કામ મારે મને સોંપીને વયા ગયા છે. મોફ તરીકે આનો ઉપયોગ કરી શકું એટલે મારી સરફેસ ક્યાં ભરતા કે ખબર ને તારો તમારો ભાઈ છે એન્જિનિયર, તારો હાલત હાવ વિખાઈ ગઈ છે.
એકચ્યુઅલી આજે છે ને ખેડૂતનો દીકરો છું એટલે મારે કામ કરવું પડે.
કે અમે ખેડૂતના દીકરાના તો અટાણ સુધી ક્યાં હતા તમે? Very good afternoon to you all. અંગ્રેજીમાં શરૂઆત કરી પણ આપણે દેહીમાં જ મજા આવે. રામ રામ ડેરાને સ્વાગત છે મસ્તીના વ્લોગ વિડીયોની અંદર. અને આગળના વ્લોગમાં મેં તમને દેખાડ્યું હતું કે આપણે શાકભાજી થોડીક વાવી હતી આપણા ઘર માટે, રીંગણા, ટમેટા, કોબી એવી બધી વસ્તુ વાવી હતી. અને આજે વળી પાછું છે ને આપણું બધું વાવેતર થઈ ગયું તો તમને બધાને ખબર છે. આ સ્પેશિયલ ક્યારો આપણે છે ને બકાલા માટે જ રાખ્યો ને તમને થોડીક ખબર પડતી કે અહીં ઝીણા ઝીણા એવા આડા પટ્ટા પડે છે. તો આડા પટ્ટા કેટલે સુધી પડે છે તમને બધાને ખબર છે? જો દેખાય પાણકો અહીં સુધી પડે છે. એટલે અહીં સુધી ભાઈ આપણે બીજું બકાલું આવ્યું છે, જેમાં ઘણી બધી વેરાયટી આવી જાય છે ભાઈ. બીટ આવી જાય છે, બહુ જાજુ આવ્યું છે, ભીંડો આવી જાય છે, ગુવાર આવી જાય છે. છતાંય હજી છે ને આટલો ભાગ વધ્યો છે, એટલે આટલા ભાગનું બિયારણ લેવા હાટું મારે અત્યારે ગામમાં જવું જોઈએ. જો હારી ઘણી બધું બીટ છે, કોબી છે, ઘણું બધું ભાઈ આપણે બિયારણ આવ્યું છે, લહણ છે. છતાં હજી ઘણું ઘટે છે ને એ ગામમાંથી લેતા આવી જરા. સસ્તી સ્પ્લેન્ડર લઈને નીકળી, ઓહો થોડકા જો સસ્તી સ્પ્લેન્ડર લઈને નીકળી ગયા ગામડાના રસ્તામાં, લેતા આવે ગામમાંથી ભાઈ બી. આપણે લેવા શું ગયા હતા? ખાલી બિયારણ જ લેવા ગયા હતા. બિયારણમાં કવડું જબલું થાય, ઝીણકું જબલું થાય ને, જોઈ લ્યો જોઈ લ્યો વાહે બે જબલા. ગામમાં જઈને એટલે ગધેડીને ખબર નહીં કંઈક ને કંઈક ને લેવાઈ જ જાય.
એ તો હાલો મોટો વાવવા તો ઓલો પાણી આવી જાય.
આ ચોખ્ખું નથી.
જોઈ લ્યો ભાઈ કેટલા હજાર
કાલ તો દવા લેવા જાય હે.
ગાજર ચોખ્ખું નથી, દાઠિયા વાળું.
ગાજરનું હે આ. ये सारा બિયારણ હે. ચલો ફટાફટ વાવ દેતે હે ઇસકો.
એ મંડો.
બસ આમ જ ઓલું ગાજરનું બિયારણ આપણે હે ને ખાલી છાંટવાનું જ હતું. મેં તો પહેલી વાર જોયું કે આવી રીતના હે ને બિયારણ છાંટી હગે. અને તમને એક મહત્વની વસ્તુ કહું તો ઘેર તમારો ભાઈ હાવ એટલે હાવ એકલો હોય અને આજે મારે કામ કરવાનું બધું સાફ સફાઈનું, ઘરનું સાફ સફાઈનું કામ મારે મને સોંપીને વયા ગયા છે કે જા તું બધું આજ સાફ સફાઈ કરી નાખજે. હું કરી નાખી, કારણ કે મેં એક એવી વસ્તુ મગાવી છે જેનાથી છે ને સફાઈ એકદમ ઇઝી થઈ જાય. પછી કિચનની સફાઈ હોય, બાથરૂમની હોય કે થોડી ઘણી ફ્લોરની હોય, એકદમ હે ને ઇઝીલી હે ને બધું ક્લીન કરી નાખે ને એવું પ્રોડક્ટ છે. અને એ પ્રોડક્ટ છે AGARO royal electric spin scrubber. ફટાફટ હું આને અનબોક્સિંગ કરીને દેખાડું આની અંદર હે હું. અનબોક્સિંગ કરતા જ પહેલા વહેલા તમને મળે છે યુઝર મેન્યુઅલ, આપણું મેઇન ડિવાઇસ જેને અત્યારે હું સાઈડમાં રાખું હું, બે ટ્યુબ હેન્ડલ અને ઘણી બધી પ્રકારના બ્રશ. આ હે ફાઈબર સ્પંજ જે કિચનમાં વધારે કામ લાગે, કુકટોપ કે કિચનનું સરફેસ સાફ કરવું હોય તો. આ હે વુલન બ્રશ જે વુડન સરફેસને પોલિશ કરવા માટે કામ લાગે. ક્લોથ બ્રશ તમે વિડીયોમાં જોવો હોય જેનો ઉપયોગ મોફ તરીકે કરી શકો. આ હે સ્પોન્જ બ્રશ જેનો ઉપયોગ તમે મિરર કે ગ્લાસને સાફ કરવા માટે ઉપયોગ કરી શકો. એવી રીતના small bristle brush, large bristle brush અને પોઇન્ટેડ બ્રિસલ બ્રશ એ મળી રહેવાનું છે. આ હે આપણું મેઇન ડિવાઇસ સ્પિનર જેની અંદર બેટરી ઇન્ડિકેટર દીધા છે. આ બટનનો ઉપયોગ કરીને તમે સ્પિનરને ચાલુ કરી શકો અને બીજું ક્લિક કર્યો તો આની સ્પીડ તમે ઘટાડી શકો. એક જ ક્લિકમાં અઢીસો આરપીએમથી સાડા ત્રણસો આરપીએમમાં તમે કન્વર્ટ કરી શકીયો. આમાં નીચે યુએસબી ટાઈપ નો પોર્ટ દીધો છે અને બોક્સની અંદર તમને યુએસબી ટાઈપ સી કેબલ આપે છે. ત્રણથી ચાર કલાકમાં આપણું ડિવાઇસ ચાર્જ થઈ જાય છે અને એકવાર ચાર્જ થયા પછી નેવું મિનિટ સુધી હાલે, કારણ કે આમાં આવે છે પચીસો એમએચની બેટરી.
આપણા આ સ્પિનરમાં ત્રણ બ્રશ ડાયરેક્ટ લાગી જવાના છે અને બાકીના જે બ્રશ વધ્યા એના માટે વેલક્રો એટેચમેન્ટ દીધું છે.
સિમ્પલી તમારે આ વેલક્રો એટેચમેન્ટ લગાડી દેવાનું હોય, એની ઉપર તમે ગમે એ બ્રશ ચોંટાડી શકીયો. જોઈ લ્યો, આ સિમ્પલી આમ ચોંટાડવાનું જ છે. ચોંટાડ્યા પછી તમે આને ચાલુ કરી શકો.
આગળ વાત કરી હતી મુજબ આમાં બે ટ્યુબ સ્ટિક દીધી છે, એમાં એક ફિક્સ છે અને એક વેરિયેબલ છે. આ જે વેરિયેબલ છે એની તમે હાઇટ એડજસ્ટ કરી શકો છો તમારી રીતે.
ગમે એ પોઝિશનમાં તમે લોક કરી શકો હો અને બે સ્ટિકને ચોંટાડીને આવી રીતના તમે લાંબી સ્ટિક બનાવી શકો, જ્યાં ઉપર કાં તો પછી નીચે તમારે પોતું કરવું હોય તો ભારી કામની વસ્તુ છે. આ ઉપરાંત આમાં માઉન્ટિંગનું આવી રીતના હેન્ડલ દીધું છે, તમારે આને ટાંગવું હોય તો ઇઝીલી આવી રીતના ટાંગી શકો હો.
હવે તમને આનો થોડોક ઉપયોગ કરીને દેખાડો તો મારા ફ્લોર ઉપર તમે જોઈ શકો છો ઘણી બધી ગંદકી છે, તો એના માટે આપણે યુઝ કર્યું આ બ્રિસલ બ્રશ. ક્લિનિંગ લિક્વિડ એ નાખી શકો, પણ અત્યારે હું પાણી નાખું હોઉં અને લોંગ બ્રિસલ બ્રશથી હું આને સાફ કરું તો ઇઝીલી જોઈ લ્યો આ સાફ થઈ જાય. સ્ક્રબિંગ કરવા માટે મારે તો કંઈ બર કરવું પડતું જ નથી, કારણ કે આ આટલી સ્પીડમાં ફરે ને તે બધા દાગ એકદમ ઇઝીલી કાઢી નાખ્યા. હવે મારે આ સરફેસને ડ્રાય કરવી છે તો એની માટે હું ઉપયોગ કરી બીજું બ્રશ, ક્લોથ બ્રશને વેલક્રો એટેચમેન્ટ ધારે લગાડીને હું મોફ તરીકે આનો ઉપયોગ કરી શકું, એટલે મારી સરફેસ એકદમ ડ્રાય થઈ જાય.
આ ફાઇબર સ્પંજ બ્રશનો ઉપયોગ તમે કિચનમાં બહુ સારી રીતે કરી શકો. અત્યારે હું મારું પ્લેટફોર્મ તમને જરીક સાફ કરીને દેખાડું. પહેલાં તમે જોયું હતું ને કેવું ખરાબ ભર્યું હતું, તો આની ઉપર હું પાણી નાખીને કાં તો પછી તમે ક્લિનિંગ લિક્વિડ નાખીને સાફ કરી શકો.
સાફ કરીને વાઇપ કરીને તમને દેખાડું તો જોઈ લો કેવું મસ્ત સાફ થઈ ગયું હોય. રેફરન્સ માટે હું વચમાં કપડું રાખું હું. આ સાઈડનો આપણે ભાગ સાફ નથી કર્યો અને બીજી સાઈડનો આપણે સાફ કર્યો છે. જોઈ લો કેટલો ડિફરન્સ છે. બાય the way હાલો આખું પ્લેટફોર્મ હું સાફ કરી નાખું.
એવી જ રીતે તમે બાથરૂમમાં નોટિસ કર્યું છે કે માટી ગંદકી બહુ જાજી એવી જમા થઈ જાય, તો આ સ્પિનરનો ઉપયોગ કરીને આપણે એ રિમૂવ કર્યું. જ્યાં કોર્નર આવી ત્યાં હું સ્પેશિયલ પોઇન્ટેડ બ્રિસલ બ્રશનો ઉપયોગ કરવાનો હોઉં. સ્ટોન ટાઇલ્સ માર્બલ તો ઠીક છે, પણ એ બે વચ્ચેનું ગેપ એટલે કે ગ્રાઉટ્સની અંદરથી ભાઈ ગંદકી એકદમ કાઢી નાખી અને પાણી નાખીને તમને દેખાડું તો રિઝલ્ટ તમે જોઈ શકો હો. એકદમ મસ્ત ક્લીન કરી નાખ્યું, ગ્રાઉટ્સને એકદમ ક્લીન કરી નાખ્યું. અને આ વસ્તુ જોઈને તો તમે માની જ જવાના હો. આ હે આપણી સિંક એટલે કે ગેંડી, જો કેવી ખરાબ ભરી હે. એમાં આપણે ભાઈ સ્મોલ બ્રિસલ બ્રશનો ઉપયોગ કરવાના હે અને આને પેલા હારીપટનો ઘહી નાખી વચમાં હું ક્લિનિંગ લિક્વિડનો ઉપયોગ કરવાનો હોઉં. સાફ થઈ ગયા પછીનું રિઝલ્ટ તમે જોઈ શકો હો, એકદમ ક્લીન કરી નાખી છે. એવી જ રીતે આ સ્પંજ બ્રશનો ઉપયોગ કરીને તમે ગ્લાસ કે કાચને એકદમ સાફ કરી શકો હો. જોઈ લો આ મારા ફ્રીજનો કાચ છે અને આ આગળ ચોખ્ખું કરીને તમને દેખાડું તો રિઝલ્ટ તમારી નજરની સામે છે. અને લાસ્ટમાં તમને બતાવું વુલન ક્લોથ બ્રશ, વુડન સરફેસને પોલિશ કરવા માટેનો આ બેસ્ટ બ્રશ છે. જોઈ લો આ ભાગમાં હું પોલિશ કરું હું તમને લિટરલી નજરથી જોઈ શકો હો કે ના ભાઈ અહીંયા પોલિશ થઈ રહ્યું છે. ઉપયોગ થઈ ગયા પછી તમે બધા બ્રશને સિમ્પલી ધોઈ શકો કાં તો પછી સોપનો ઉપયોગ કરીને આને એકદમ વોશ કરીને હુકવી શકો હો.
તો અગારોના સ્પિન સ્ક્રબરથી ભાઈ તમારું કામ કેટલું ઇઝી થઈ જાય, કેટલું ભાઈ ઝડપી થઈ જાય એવું થઈ જાય છે. ભાઈ મેં તો મગાવી લીધું, જો તમારે ક્લિનિંગ માટે આ મગાવવું હોય તો ડિસ્ક્રિપ્શનની અંદર મેં લિંક દીધી છે અને પિન કમેન્ટની અંદર મેં આની લિંક દીધી છે. જાઓ તમે ફટાફટ મગાવતા આવો.
સાફ સફાઈનું બધું કામ કરી લીધું ને પછી હું તમને એક વસ્તુ દેખાડવા માંગુ છું. આપણે થોડાક દી પહેલાં હે ને આપણું બકાલું આવ્યું હતું, ખબર હે? આ આ બકાલાની આપણે વાત કરી હે, અલ્ટ્રાવેટ કરી નાખું, એક કામ કરું ને આ બકાલામાં જોઈ લ્યો મસ્તીનું આપણે એવું પાણી પાઈ દીધું હે. અને જોઈ લ્યો આટલા દીમાં આપણા રીંગણી કવડી મોટી થઈ ગઈ, એવડી થઈ ગઈ. ના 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 ના, આપણી રીંગણી અહીંયા હે જારી દેખાય એ છોટી છોટી, કારણ કે આ તો ભાઈ આગળની રીંગણી છે. પણ સારો એવો ભાઈ બધાનો ગ્રોથ આવી ગયો છે. તમને હાવ નજીકથી દેખાડો ને જરીક વધારે ખબર પડી જાય. સિનેમેટિક વ્યૂ આને કહેવાય. જો અહીંયા કોબીજ છે, નજીકથી કરો ને તો જ તમને વધારે ખબર પડી છે. મરચીમાં જોઈ લો આવું કંઈક પ્રોબ્લેમ આવવા માંડ્યો છે, શાયદ કોપરની ઉણપના લીધે છે ને આ પ્રોબ્લેમ આવી શકે છે. નાની બાજુ જોઈ શકો છો આપણી મરચી, મરચી એકદમ ભાઈ તંદુરસ્ત દુરુસ્ત છે, સમજાઈ ગયું? તો આવી રીતના હે.
અને ભાઈ અત્યારે મારે જવાનું જો છે, જવાનું થાય જવાનું જો છે ને જવાનું થાય દેવરિયા, ક્યાં ભરતાન ઘેર. તો કે શું કરવા મકાન બનાવે ભાઈ, એમાં થોડુંક પ્લાન ઇન્ટિરિયર બધું છે ને ડિઝાઇન કરવું છે કે જરીક આવો તો તમને બધાને ખબર પડે. અને you know તમારો ભાઈ ઇલેક્ટ્રિકલ એન્જિનિયર રહ્યો છે. એક કામ કરું, આ ગેટઅપમાં નહીં, થોડાક લુગડા બદલાવી નાખું, પ્રોફેશનલ થઈ જાઉં. પહેલાં મને શું કામ બોલાવે, હું ને મારા બંને બે જવાના છે, તમને ખબર ને તમારો ભાઈ છે એન્જિનિયર, એને જરીક વધારે પ્રમાણમાં ખબર પડે આર્કિટેક્ચરની. જોક સપાટ ટૂંકમાં કલર શું કરવો, લુવર્સના પટ્ટા મારવા કે હું મારવું, ડબલ્યુપીસીના પટ્ટા મારવા, ચારકોલના પટ્ટા મારવા, બારીઓ કેવી કરવી, થોડુંક બધું ભેગા કરીને થોડુંક છે ને એવું કર્યું, નાટક કર્યું એવું. બાકી નવરા હું તો થોડીક રીલું ઘુમડી નાખ્યું, રિલેટેબલ રીલું, કઈ વાંધો નહીં. નીકળી જાય દેવરિયા. જો આવી રીતના પુશ બટન લઈને જો આમ જો સાંભળો ભાઈ, હા બહુ જોઈએ. વાહ ભાઈ, જો આ રોડ જો કેમ હે રોડ, આવો રોડ જો મારા ઘરનો બની જાય ને તો કંઈક યાર આપણે ગાડી કે બીજું કંઈ લઈ શકીએ. હવે ઓલા રસ્તામાં તો મારે કેમ ગાડી લેવી, અહીં લીટા બીટા ને એટલું બધું પડતું જાય. જોઈ લો કેવો ખુલ્લો ખુલ્લો ને પકતો પકતો રોડ હે મસ્તીનો. વાંધો નહીં ભાઈ, હવે તો રોડ તો મને લાગે ત્યાં સુધી થાય નહીં, ત્રણ પેટી વહી જાય ત્યાં સુધી. ક્યાં ભરતન ઘેર અને આજ ક્યાં તારો હાલત હાવ વિખાઈ ગઈ છે.
એકચ્યુઅલી આજે છે ને ખેડૂતનો દીકરો છું એટલે મારે કામ કરવું પડે.
બે વર્ષને વચલે દી એક દી કામ કરે ને પછી જ્ઞાન જો આવું દીએ સ્ટોરી ચડાવીને એને કે અમે ખેડૂતના દીકરા. તો અટાણ સુધી ક્યાં હતા તમે? માંડુ કાઢવા ટાણે તમે ક્યાં હતા? પાવા ટાણે ક્યાં હતા?
ભાઈ ગમે એટલા મોટા માણસ થઈ જાય, આ કરવું પડે.
હા પણ હલ રાખવા ટાણે તમે બધા ક્યાં જાગો? મારો પ્રશ્ન એટલો છે, પાવા ટાણે ક્યાં ગયા?
આથી ઈ જ મેન હોય કે ખેડૂતને મહત્વની વસ્તુ ઈ જ હોય.
દવા વાવડા ટાણે ક્યાં ગયા? વાવણું વાવડા નહીં, વાવણા ટાણે.
હા, વાવડા ટાણે મેં પોસ્ટ, આ વાવડા ટાણે પોસ્ટ છે મારે ભાઈ.
શું હોય કે વાવડા વાવડા ઓછા કરો બરોબર. તો ભાઈ લગભગ સાંજ જેવો સમય થઈ ગયો ને અમે બધું હે ને તાર્કિક ગણિત માર્યું હે કે કયું કઈ જગ્યાએ લાગીએ, લાદ્યું ક્યાં ફિટ કરવી. You know engineer લોકોને બધી ખબર હોય, આવા લોકોને આમ કંઈ ખબર ના પડે કે હવે લાદી કીને કહેવાય ને માર્બલ કીને કહેવાય ને, એટલે તમને ખબર ના પડે.
આ તો ખબર પડે ને મને, અહીંયા તો ખબર પડે ને.
હા તો એ તો પૈસા હે તો જ બધું થાય મોટા, બીજું કંઈ થાય નહીં.
હા.
લે હા ખબર પડે ને, આ આમ નોલેજ નોલેજ હોવું જોઈએ ને, નકર આ કંઈ કામનું નહીં, પણ એ અભણ લોકોને ના ખબર પડે માતા જ. તો પછી મોડું થઈ ગયું હતું ને અમે આવી ગયા ભાઈ ઘરે. ઘરે આપણું મસ્તીની પુશ બટન આપણે પાર કરી નાખી. મને લાગે ત્યાં સુધી આજનો વ્લોગ વિડીયો આપણે પૂર્ણ કરી નાખીએ તો કેવું રહે, બહુ હારામાં સારું રહે. ને ઓલું ઇલેક્ટ્રિક સ્પિન સ્ક્રબર તમને કેવું લાગ્યું મને ખાસ કોમેન્ટ કરીને કહેજો નહીં. લિંક ભાઈ મેં ડિસ્ક્રિપ્શનની અંદર છે ને મૂકી દીધી, તમે જાઓ જોતું હોય તો લેતા આવો. મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામે રામ ડેરેન.